સાયલા મામલતદાર આર.એમ.ચૌધરી વયમર્યાદા સાથે નિવૃત્ત થયા છે. સાયલા તાલુકામાં સૌથી આરએમ પહેલા સર્કલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. એમની કુશળ કામગીરી અને પ્રયાસો દ્વારા મામલતદાર તરીકે સાયલામાં નિમણૂક કરાઈ હતી, જેમણે મામલતદાર તરીકે ખૂબ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી હતી. તેમની વયમર્યાદા પૂર્ણ થતાં 31 ડિસેમ્બરના રોજ નિવૃત્ત થયા હતા. આર.એમ. ચૌધરીના સ્વભાવ અને કુશળતા અધિકારીઓના આદરણીય અને લોકચાહક બન્યા હતા, જેના અનુસંધાને વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં સાયલાની પ્રખ્યાત લાલજી મહારાજની જગ્યાના મહંત દુર્ગાદાસ બાપુ દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું. લીંબડી નાયબ પોલીસ અધિક્ષક વિશાલભાઈ રબારી, સાયલા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીડી ચુડાસમા, સાયલા કોરી એસોસિએશનના પ્રમુખ રૈયાભાઈ રાઠોડ, ગોવિંદભાઈ જોગરાણા, સાયલા તાલુકાના ઉચ્ચ અધિકારીઓ તથા સંસ્થાઓ, મામલતદાર કચેરીના અધિકારીઓ સાથે સ્ટાફ, સાયલા મહાજન પાંજરાપોળના ટ્રસ્ટી જીતુભાઈ શાહ, મંગળુભાઈ ખવડ સદસ્ય, રેવન્યુ તલાટી મંડળ સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે રણજીત ખાચર, સુરેન્દ્રનગર.